सर्वप्रथम तो, तो जय श्री कृष्ण जय जिनेन्द्र ऋषभ विजय हिनेंद्र हृषभ हो विजयभाई रुपाणी दुर्घटना मृत्यू पामेला दिवंगतने सौप्रथम तो श्रद्धांजली पाठवा मागु साथ प्रधानमंत्री श्री भाई मोदी केंद्रीय गृहमंत्री श्री अमित भाई शाह મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગૃહમંત્રી હર્ષભાઈ તથા ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી સી આર તમામનો આભાર માનું છું આખી પ્રક્રિયા વ્યવસ્થાપન સુદ્રઢ નિશ્ચય સાથે અને ત્વરિત જે આખું ગોઠવવામાં આવ્યું એના બદલ અમે બધા એમના આભારી છીએ એની સાથે સાથે આરોગ્ય સ્ટાફ સફાઈ કર્મચારીઓ પોલીસ સ્ટાફ સિવિલ સ્ટાફ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો મીડિયા કર્મીઓનો પણ આભાર માનીએ છીએ અને સમગ્ર રૂપાણી પરિવાર તરફથી અમે બધા અહીં હાજર અમારા ભાજપા પરિવારના તમામ નેતાઓ અમારા તમામ વડીલો કે જે સદા અહીં હુંફ માટે અમારી સાથે સતત ત્રણ ચાર દિવસથી હાજર છે એમનો આભાર માનીએ છીએ ગુજરાતના તમામ નાગરિકો તમામ કાર્યકર્તાઓ બધાનો તમારા પ્રેમ અને હુંફ બદલ ખૂબ ખૂબ આભાર અને ફરી વખત તમામ દિવંગતોને અમારા બધા તરફથી શ્રદ્ધાંજલિ જય શ્રી કૃષ્ણ